મિત્રો, રાજકોટમાં ઘણા ટાઈમ પછી એક નવી રાઈડ આવી ગઈ છે, જે અત્યારે તૈયારીઓ ફૂલ જોરમાં ચાલુ છે. અને જો મારી પાછળ અત્યારે આ, તો મિત્રો, મેળાનો એક 360 વ્યૂ તમને બતાવી દઉં અને એક રાઉન્ડ ફેરવીને પણ તમને બતાવી દઉં. તો કેમ છો મિત્રો, મજામાં? ને હું છું સાગર ને તમે મારી પાછળ જોઈ શકો છો, અત્યારે હું છું લોકમેળામાં. તો બધાને હર હર મહાદેવને. લોકમેળાનું નામકરણ થઈ ગયું છે, શૌર્યના સિંદૂર લોકમેળો નામ આપ્યું છે. જે આપણે જે વીરતા જે દર્શાવી હતી પાકિસ્તાન સામેના યુદ્ધ સામેની, એના નામ ઉપરથી મેળાનું નામકરણ થયું છે. અને પાછળ જુઓ તમે, ચકડોળની તૈયારી અત્યારે ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, વાત કરીએ મેળાની તો આ વખતે તો મેળો થઈ રહ્યો છે. લાસ્ટ ટાઈમની જેમ વરસાદ બહુ જ હતો એટલે મેળો નહોતો થયો અને પ્લસ થોડાક નિયમો કડક હતા. તો આ વર્ષે તો ઓલમોસ્ટ 100% મેળો ફાઇનલ જ છે. અને રાજકોટની વાત કરીએ તો મેળો જે છે એ રેસકોર્સના મેદાનમાં, એટલે કે રિંગ રોડની અંદર આવેલો છે. રાજકોટ રેસકોર્સ કરશો તો પણ મેપમાં પણ આવી જશે અને ઇઝીલી તમે અહીંયા પહોંચી શકશો. વધુ જાણકારી દઉં તો મેળો 5 દિવસનો છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ લોકમેળામાં અને અત્યારે તૈયારીઓ ફૂલ જોરમાં ચાલુ છે. અને જો મારી પાછળ અત્યારે આ ચકડોળના બધાય પેઇન્ટ કરેલા પડ્યા છે, અત્યારે હજી સુકાય છે અને પછી ચડાવવામાં આવશે કલર કરીને. બાકી વાત કરીએ મેળાની તો શૌર્યનો સિંદૂર મેળો અત્યારે જે નામ આપવામાં આવેલું છે, જે અત્યારે આપણા ઇન્ડિયા પાકિસ્તાનનું જે ચાલુ હતું એના થ્રુ બહુ જ સરસ નામ આપવામાં આવ્યું છે. અને બાકી વાત કરીએ મેળાની તો મેળામાં જે કાંઈ જે બાકી રહેતું હતું બધું, એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારે જો અત્યારે બસ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તો ખાસ કરીને મેળાનો ટાઈમિંગ જે છે 4 દિવસનો, મેં તમને કીધું એ 5 દિવસનો, સોરી 5 દિવસનો ટાઈમિંગ છે મેળાનો. તો મિત્રો, મેળાનો જે ટાઈમિંગ છે એ 14 તારીખથી 18 તારીખ સુધીનો છે. મીન્સ કે 14, 15, 16, 17 અને 18 તારીખ સુધી મેળો રહેવાનો છે. 14 તારીખે છઠના ઇવનિંગના 6 વાગ્યા પછી સ્ટાર્ટ થશે, ઉદ્ઘાટન થશે અને પછી મેળો સ્ટાર્ટ થશે. તો અત્યારે જે છે તૈયારી ઓલમોસ્ટ પૂરી થઈ ગઈ છે. આજ છે 9 તારીખ રક્ષાબંધન, 10, 11, 12, 13 ને 14, ઓલમોસ્ટ 5 દિવસનો બાકી છે. અને અત્યારે જો અત્યારે ફૂલ જોરમાં તૈયારીઓ ચાલુ છે. અમુક રાઇડ્સ કમ્પ્લીટ થઈ ગઈ છે, પાછળ મારી જોઈ શકો છો ચકડોળ કમ્પ્લીટ થઈ ગયું છે. એની બાજુમાં કોલમ્બસ રાઇડ મીન્સ કે હુડકું જે છે એ તૈયાર થઈ ગયું છે. બ્રેક ડાન્સ જે છે એ કમ્પ્લીટ થવા આવ્યું છે. અને અહીંયા ચકડોળ માટેનું જે છે એ બાકી છે ખાલી. અને એને જો ઓલી પેન્ટ કરેલું છે હજી વ્હાઇટ એમાં હજી, એટલે હજી એમાં કલર ચડીને પછી ચડાવશે. અને અત્યારે જો અહીંયા પણ ચકડોળ એક છે તૈયાર થઈ રહ્યું છે, એની પાછળ કોલમ્બસ રાઇડ છે. અને બસ જો વાત કરીએ મેળાની તો ફૂલ જોરમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આગળ મંડપ નખાઈ રહ્યો છે, જે મેન મંડપ છે અહીંયા અઘોરી ગ્રુપ દ્વારા જે અત્યારે આપણે જે વાત કરીએ કે અઘોરી ગ્રુપ આવવાનું છે, જે અમદાવાદનું એક મસ્ત બેન્ડ છે. એ આખું પહેલાં છઠના દિવસે જ્યારે ઉદ્ઘાટન છે ત્યારે જ ધૂમ મચાવવાની છે. તો ખાસ કરીને ત્યારે જ આવવા વિનંતી, છઠના દિવસે જ, અને ફૂલ મોજ આવવાની છે મિત્રો આ વર્ષે મેળામાં, કેમ કે 2 વર્ષથી આ ઓલમોસ્ટ મેળો થયો જ નથી એ જ રીતે, કેમ કે લાસ્ટ મેળામાં તો વરસાદ એવો હતો અને પ્લસ ઓલા આરસીસીના જે અમુક કાયદા હતા, એસઓપી, થોડુંક એ ઇસ્યુ હતા વધારે. આ વર્ષે એવું કંઈ છે નહીં, આ વર્ષે મોજ કરવાની છે, ખાલી ને ખાલી મોજ. તો રાજકોટનો મેળો એકદમ મસ્ત થવાનો છે મિત્રો, અને જરૂર જરૂર ને જરૂર આવજો. અને કોણ કોણ આવવાના છે કોમેન્ટ કરતા જાઓ અને વિડીયોને પ્લીઝ શેર કરતા જાઓ, જેથી કરીને બીજા લોકો પણ મારો વિડીયો જોઈ શકે. અને બસ તમારો જ ખૂબ ખૂબ આભાર મિત્રો, જે રેગ્યુલર મારા વિડીયો જોઈ રહ્યા છે. હું મેળાની આવી પડે પડની અપડેટ આપતો રહીશ. અને બાકી વાત કરીએ તો રાજકોટનો મેળો સૌથી મોટો મેળો હોય છે સૌરાષ્ટ્રનો એકમાત્ર. અને બીજું કે સાતમ આઠમમાં જે અહીંયા આ વખતે જે નવા નવા સિંગર્સ જે આવવાના છે, બધાય નવા નવા ચહેરા જે છે એકદમ મસ્ત, એ ધૂમ મચાવવાના જ છે મિત્રો. તો ખાસ કરીને આવો એટલે મળવાનું ના ભૂલતા એમને. તો મિત્રો, મેળાનો એક 360 વ્યૂ તમને બતાવી દઉં અને એક રાઉન્ડ ફેરવીને પણ તમને બતાવી દઉં કે કેટલો કેટલો મેળો કમ્પ્લીટ થયો છે, રમકડાના સ્ટોલ છે, શું છે, કઈ રીતે થવાનો છે, સાંસ્કૃતિક કાર્યક્રમો ક્યાં ક્યાં છે, એની જે અપડેટ આવશે એટલે તરત હું તમને જણાવી દઈશ. અત્યારે તો અઘોરી ગ્રુપ ને બે ત્રણ જે સિંગર છે એમના નામ આવી ગયા છે. ખાસ કરીને મેન તો અઘોરી ગ્રુપ રહેવાનું છે છઠના દિવસે. અને બાકી તમને 360 વ્યૂ દેખાડી દઉં એક મિત્રો. જો અહીંથી સ્ટાર્ટ કરશી મિત્રો, અહીંયા ચકડોળ ને બધું છે અને અહીંયા જે રાઈડ છે બીજી બને છે. અહીંયા જે છે એ પોલીસના માટેના જે ડોમ છે એ તૈયાર કરવામાં આવેલા છે, બીજા અલગ આગળથી અલગ છે. અને બાકી વાત કરીએ ઉપર તો જો આ ચકડોળ છે અત્યારે, અને અહીંયાથી આગળ જશો એટલે આ રમકડાના એના સ્ટોલ છે. અહીંયાથી આગળ નાની રાઇડ્સ છે અને મોટી રાઇડ્સ પણ છે. અને અહીંયા જે મેઇન છે સ્ટેજ રહેવાનું છે, અત્યારે જે તૈયાર થઈ રહ્યું છે. અને બાકી જો અહીંયા આટલી બધી રાઈડ છે, ઓલમોસ્ટ 33 રાઇડ્સ, મીન્સ કે 33 રાઈડ છે અહીંયા. એટલે રાઈડ તો ભરપૂર રહેવાની છે, ગરદી પણ એવી થવાની છે. સાતમ ને આઠમની રાત્રે બને ત્યાં સુધી ન આવવું ફેમિલી સાથે. જેન્ટ્સ એકલા આવો તો ચાલશે, ફેમિલી સાથે ના આવવું, કેમ કે ફૂલ ટ્રાફિક હોય છે. આવો તો બહારની સાઈડ તમે એન્જોય કરી શકો છો, અંદર આવો તો 6 વાગ્યા પછી ફૂલ ટ્રાફિક થઈ જાય છે દર વર્ષની જેમ. પોલીસના બૂથ પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે, જે દર વર્ષેની જેમ આપણી રક્ષા કરે છે. આપણું જે એમ કહેવાય કે રક્ષા માટે જે તત્પર રહે છે પોલીસ, એ પણ એના પણ ડોમ રાખી દેવામાં આવ્યા છે. વાઈફાઈથી સજ્જ સુવિધાઓ પણ કરી દેવામાં આવી છે. અને બાકી તો જો અત્યારે હવે પાણીની ને બધી સગવડતા ચાલુ થઈ ગઈ છે. અને અહીંયા જો ભાઈ એ રાઈડ માટેનું બધા જો પિલર ઊભા કરી કરીને બનાવી રહ્યા છે.
બસ આવો કંઈક રાજકોટનો લોકમેળો રહેવાનો છે. અને હવે હું તમને ફરતે ચક્કર મારીને પણ એક વિડીયો દેખાડી દઉં.
રાજકોટમાં રાઇડ્સની વાત કરીએ તો રાઇડ્સના બધા એમ 50 રૂપિયા છે, નાના બાળકોની રાઇડ્સના 30 રૂપિયા છે. બાકી આગળ જો વાત કરીએ તો રાજકોટથી બીજા મેળા જે થાય છે, મીન્સ કે નાના મેળાઓ જેતપુર બાજુ ને એ બાજુ, એમાં રાઇડ્સના ભાવ 80થી 90 રૂપિયા, 100 રૂપિયા સુધી પણ વધે છે. પણ રાજકોટમાં એક ખાસિયત છે કે મેળાના પ્રાઇસીસ જે છે એ 50 રૂપિયા જ રહેશે. તમે કોઈ બી રાઇડમાં બેસો 50 રૂપિયા જ હશે. અને બાકી આગળ જો અત્યારે જે કામ ચાલી રહ્યું છે ફિટિંગનું, તે છે કોલંબસ રાઇડ, મીન્સ કે હુડકાનું જે ફિટિંગ કરી રહ્યા છે અત્યારે. તો દેખાડી દઉં તમને કઈ રીતે ફિટિંગ કરે છે અને પછી એક મેળાનો ચક્કર આપણે લગાવીએ. તો મિત્રો, રાજકોટનો જે મેળો છે જન્માષ્ટમીનો મેળો, એ સૌરાષ્ટ્રમાં ખૂબ પ્રખ્યાત છે. અહીંયા આઠમના રાત્રે 12 વાગે મટકી ફોડ કાર્યક્રમ તથા અન્ય કાર્યક્રમોનું પણ આયોજન થયેલ છે. સાંસ્કૃતિક કાર્યક્રમોની વાત કરીએ તો ઘણા બધા નાટકો રજૂ થવાના છે આ વખતે. અને બાકી જો બેન્ડની વાત કરીએ તો ઘણા બધા એવા નવા સિંગરો જે છે એ પણ આવવાના છે. જો એ અત્યારે ફિટિંગ કરી રહ્યા છે, આખો જે એનો જે ટાવર છે એ લગાડી રહ્યા છે. અને જો ઉપર પણ એક ભાઈ બેઠા છે, એ હમણાં ઉપરથી લઈ લેશે એ ભાઈ, અને ત્યાં જોઈન્ટ કરવાનું છે. અને બાકી વાત કરીએ આ વખતે ચેકિંગની, તો ચેકિંગ ખૂબ જ વધુ રહેવાનું છે, કેમ કે અત્યારે પણ આરએમસીના જે અધિકારીઓ જે છે એ ફિટનેસ ટેસ્ટ કરી ગયા છે કે ભાઈ આનો લોખંડ જે છે એ કાટ નથી ખાઈ ગયું કે શું છે કે બધું એની જે પ્રિપેરેશન થઈ ગઈ છે અને પછી જ રાઈડને મંજૂરી આપવામાં આવી છે, જે ગઈકાલે થઈ ગઈ છે. અને અત્યારે રાઈડ બધી જે મંજૂરી આપી દીધી છે એ બધી અત્યારે કામ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, હવે હું તમને મેળાનો ફરતે આખો ફૂલ ચક્કર મરાવી દઉં છું, ક્યાં શું શું વસ્તુ છે અને કઈ કઈ રાઇડ્સ છે, રમકડાના સ્ટોલ્સ કેટલા છે, તે બધુંય હું તમને અત્યારે અહીંથી ચાલુ કરીને હું તમને બધો આખો ચક્કર મરાવી દઉં છું મિત્રો.
અહીંયા જે છે સ્ટેજ નાખવામાં આવેલા છે. અહીંયા બધી રાઇડ્સ.
અહીંયા પણ રાઈડ આપવામાં આવેલી છે. તો મિત્રો, રાજકોટમાં ઘણા ટાઈમ પછી એક નવી રાઈડ આવી ગઈ છે, જે આમ જૂની જ છે, પણ ગયા વર્ષે ઓછામાં ઓછા 4-5 વર્ષથી તો નહોતી, પણ આ વર્ષથી આવી ગઈ છે. જોઈ લો તમે, આ રાઈડ પ્રાઇવેટ મેળામાં હતી ગયા વર્ષે, પણ આ વખતે લોકમેળામાં પણ રાખી દેવામાં આવી છે. અને મહત્ત્વની વાત એ છે કે રાઈડના જે છે પ્રાઇઝીસ છે એ ખાલી 50 રૂપિયા છે મિત્રો, ખાલી ને ખાલી ફક્ત 50 રૂપિયા છે. જે પણ રાઈડમાં તમે બેસવા માગો છો, બારે સૌરાષ્ટ્રથી બારે તમે ગમે એ મેળામાં જશો 80 રૂપિયા 100 રૂપિયાથી વધુ જ હશે. રાજકોટમાં સૌથી ઓછા પ્રાઇઝીસ હોય છે 50 રૂપિયા. જો અત્યારે અહીંયા કામ ચાલુ છે, આખું રાઉન્ડ જે છે એ ફરે છે અને મજા આવે છે આ રાઈડમાં બેસવા માટે. તો મિત્રો, કેવો લાગ્યો મારો વિડીયો? ખાસ કરીને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને બસ વિડીયોને લાઈક કરતા જાઓ, જેથી હજી હું નવા નવા વિડીયો તમારી માટે લઈને આવી રહ્યો છું.